હે રામે રામ ડાયરાને રામે રામ. કેમ છો, મજામાં? હવે વાગ્યા છે રાતના પોણો એક અને આંબા હેઠે ખુરશી નાખીને બેઠો અને વાડીમાં ટ્રેક્ટર હાલે છે, કટર હાંકે છે, rotavator. આન કે હાલી ગયું છે. ભકી આવી, ભકી જવો, ઘઉંની ભકી છે. હવે ભાગવું જોઈએ ખુરશી લઈને એક વાર, કેમ કે જે નાઈને જ બેઠો છો. ભકી આવી, ભાગો ખુરશી લઈને હવે. હા, બેહું આંબા હેઠે જાય તોય આવશે ભકી. અહીંયા બેહું એટલે આંબો આડો પડે તો કદાચ ઓછી આવે. અને આમાં સવારે વાવવાના છે તલ, કાળા તલ. સવારે કાળા તલ વાવવાના છે બે વીઘાના. તો અત્યારમાં બધું તૈયાર કરી નાખીએ, કટર હાંકી નાખીએ એટલે સવારે સીધા વાવવાના જ રહે. આ ભકી હજી આવે છે ઘઉંની. આમ વહી જાવ છો ખુરશી લઈને, એવું છે હવે તો ઓલકા લઈને વયો જાવ ખુરશી હવે. તો જોવાન ક્યાં આ ગોવી છો ખુરશી લઈને ખેતરમાં, અને આમાં કટર આંકવા આંકતા આવશે એટલે અહીંયા આવશે એટલે પૂરી થઈ જશે. અડધી થઈ છે હજી કટર. તો કહો સાંજે કટર હાંકી નાખીએ ને રોટાવેટર, તો પછી સવારે સીધા તલ વાવવાના જ રહે. કેમ કે મોડું તો થઈ જાય, લગભગ ત્રણ વાગી જશે, પણ ધીરે ધીરે કહું આંક્યા કરીએ. અડધે પહોંચ્યા એટલે વાર તો લાગશે. અને ખેતરમાં મજા આવે પણ સાંજે જવો કેવું શાંત વાતાવરણ, અને તમરા બોલે એ સમજાય એટલું જવો.